રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા દ્વારા પીવાનું પાણી વિતરણ કરવામાં આવે છે જે અત્યંત દૂષિત અને દુર્ગંધ મારતું પાણી કારણે લોકોમાં રોષ છે અને ભાજપ કોંગ્રેસ બંને એકબીજા પર આક્ષેપો લગાવી રહ્યા છે ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદાળનું શાસન છે અને વહીવટદાળના શાસનની અંદર ધોરાજીના લોકોએ પીવાનું શુદ્ધ પાણી પણ મળતું નથી જેના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ધોરાજી શહેરની અંદરમાં ઘણા લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યા યથાવત છે અહીંના લોકોનું કહેવું છે કે શહેરમાં નગરપાલિકા દ્વારા જે પીવાનું પાણી વિતરણ કરવામાં આવે છે તે આઠ થી દસ દિવસે વિતરણ કરવામાં આવે છે અને તે પણ ગંદુ અને દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે ધોરાજીના લાલા લજપતરાય વિસ્તારમાં લોકોએ આક્ષેપ છે કે અહીં નગરપાલિકાના પીવાના પાણીને

દુરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ ભાજપ અને ધોરાજી નગરપાલિકા વહીવટદાન ગંભીર આક્ષેપો લગાવ્યા અને કહ્યું કે નગરપાલિકા અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની પણ આવડતના કારણે પ્રજાને દૂષિત પાણી પીવા માટે થઈ અને મજબૂર બનવું પડ્યું છે દુરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદાનનું શાસન છે અને વહીવટદાનના શાસનમાં દૂષિત પાણી વિતરણ જેવી સમસ્યા સર્જાય છે અને અધિકારીઓ ભારતીય જનતા પાર્ટી સ્થાનિક આગેવાનો ગાંઠતા ન હોવાના પણ શહેર કોંગ્રેસના પ્રમુખનો આક્ષેપ છે ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખે ભાજપ પર અને નગરપાલિકા વહીવટદાર અધિકારી પણ લગાવેલા આક્ષેપ બાબતે ધોરાજી શહેર ભાજપના પ્રમુખ રાજેશ બાગલા એ પણ એ વાતનો સ્વીકાર કર્યો કે ધોરાજીમાં ખરેખર દૂષિત પાણી વિતરણ થાય છે અને 8 થી 10 એ પાણી વિતરણ થાય છે અને કોંગ્રેસ પર આક્ષેપ કરતા જણાવ્યું કે गत ટર્મની અંદર નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું અને પાણી વિતરણ વ્યવસ્થામાં કોંગ્રેસે કોઈ આયોજન ન કર્યું હોવાના કારણે હાલ પ્રજા હાલાકી ભોગવાની રહી છે મારું નામ આશિષભાઈ જેઠવા સામાજિક કાર્યકર ધોરાજી હોટ નંબર 8 આજે ધોરાજીમાં લગભગ ઘણા સમયથી આ દુર્ગંધ અને ગટરનું પાણી વિતરણ કરવામાં આવે છે પરંતુ તંત્રને પેટનું પાણી નથી હલતું આ પાણી એટલી હદ સુધી ખરાબ છે કે જો લોકો પાણી પીવે તો પથરીની તકલીફ થાય છે શ્વાસ તકલીફ થાય છે મેલેરિયા જેવી તાવની પણ તકલીફો થાય છે બાળકો બીમાર પડે છે ત્યારે ત્યારે હમણાં જ લોકસભાનું ઇલેક્શન હતું આ વિસ્તારમાં એમ કહેવાય કે અમુક ભાજપના જે કાર્યકરો ને ધારાસભ્યના માણસો છે એ મત માટે મહિલાઓમાં પાસે ઘરે ઘરે જતા હતા ત્યારે આ વિસ્તારની મહિલાઓ છ મહિનાથી દુર્ગંધુ પાણી પીવે છે ત્યારે આને નિવારણ લાવવા માટે કોઈ પણ પગલાં લેતા નથી તંત્ર પણ જાણે કે આંખ બંધ કરી ગયું એવું લાગે છે આ પાણી એટલું દુર્ગંધવાળું છે જે ધારાસભ્ય ધોરાજી ઉપલેટાના છે એક પાણી પીએ તો અમને એમ લાગે કે આ ધારાસભ્ય વિસ્તારને લોકોની પ્રજાની આ વેદના સમજી શકે છે રાજુ બાલધા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજીની પ્રજાને જે દૂષિત અને અશુદ્ધ પાણી મળેલ છે તો ગયા વખતે છેલ્લા પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસનું શાસન હતું ધોરાજી નગરપાલિકામાં અને છેલ્લા પાંચ વર્ષથી આ ફિલ્ટર પ્લાન્ટ બંધ છે તે પણ આ જોઈ શકો છો નગરપાલિકામાં પણ તમે મેળવી શકો કે ક્યારથી ફિલ્ટર પ્લાન્ટ બનશે તો જે શાસન અધિકારી કોંગ્રેસવાળા હતા તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નહીં અને કયા કારણોસર ફિલ્ટર પ્લાન્ટ કરેલ નહીં અને હાલ ધોરાજીની પ્રજા એના વાકે ગંદુ અને પ્રદૂષિત પાણી પી રહી છે અને હાલ અનિયમિત અને ઓછું પાણી ઓછા દિવસોમાં પાણી મળે છે ટૂંકમાં જે પાણી મળે છે એના દિવસો જાજા છે સાત સાત દિવસે પાણી મળે છે પરંતુ અગાઉ ભારતીય જનતા પાર્ટીની બોડી હતી ત્યારે ધોરાજીની પ્રજાને સમયસર અને વહેલામાં વહેલું પાણી મળી શકે તે માટે પાઇપલાઇન પણ નખાણી હતી અને તે પાઇપલાઇન નખાયા બાદ ભાજપની બોડીને બદલે છેલ્લા પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી હતી અને કોંગ્રેસની બોડીએ જે લાઇન નાખેલી હતી તેનો કોઈ નિર્ણય ન કર્યો તેના દ્વારા પાણી મળે પ્રજાને મળે તેવો કોઈ ઉપાય ન કર્યો તેના કારણે હાલ ધોરાજીની પ્રજા પાણી સાત સાત દિવસે મળી શકે તે માટે ભોગવી રહી છે રાજુભાઈ હાલ કેવું પાણી મળે છે હાલ કેવું પાણી મળે હાલ અશુદ્ધ અને ગંદુ પાણી જે મળે છે ફોફરમાંથી જે પાણીની ઓછું પાણી હોવાના કારણે પાણી ગંદુ અને ઓછું મળે ગંદુ અને અશુદ્ધ મળે છે તે માટે ધોરાજીની પ્રજાને ફિલ્ટર પ્લાન હોવા છતાં ફિલ્ટર પ્લાન દ્વારા મળતું નથી તેનું કારણ એક જ છે કે ગયા વખતના શાસનમાં જે કંઈ કોંગ્રેસની બોડી હતી અને તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નથી અને છેલ્લા પાંચ વર્ષથી આ ફિલ્ટર પ્લાન્ટ બંધ છે તેના કારણે ધોરાજીની પ્રજા ભોગવી રહી છે રાજુભાઈ કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહી છે કે આ નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે ભાજપની કોઈ પકડ જ નથી અધિકારીઓ પર એ પાયાની વાત છે ધોરાજી નગરપાલિકામાં જે કંઈ શાસન છે અત્યારે ચાલી રહ્યું છે એમાં સરકાર સીધી દેખરેખ રાખે છે પરંતુ જે બોડી જે તે સમયે હતી તેને ધોરાજીની પ્રજા માટે પાણી સમયસર મળી શકે તેવું આયોજન ન કરવાના કારણે હાલ ધોરાજીની પ્રજા ભોગવી રહી છે મારું નામ લાભુબેન નરસિંહભાઈ સોલંકી અને અમે નબળા માણસો થઈ અને આવા પાણી અમને આપે છે મત જોતો તો ત્યારે અડિયું કાઢતા હતા બરોબર છે તમારું બધું કામ નો સોલ્વ કરશું અમે અત્યારે અમને કોઈ પાણી સારું આપતા નથી ગટરના પાણી આવે છે જુઓ અમે બીમાર દેખાતા નથી પાછા મત લઈને અમને જવાબ આપતા નથી કોઈ જાતિ અમારી અરજ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેર અંદર આઠથી દસ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે અને એ પણ દૂષિત અને ડોહળું પાણી વિતરણ કરવામાં આવે છે જેને કારણે લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે માત્ર ભારતીય જનતા પાર્ટીના પાપે અને વહીવટદારના વાકે ધોરાજીની શહેરની પ્રજા આ પીડા ભોગવી રહી છે બે હજાર સત્તરની અંદર ધોરાજી શહેરમાં પાણીની પાઇપલાઇન નાખવામાં આવી ત્યારે મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો જેને કારણે ધોરાજી શહેરની પ્રજાને આઠથી દસ દિવસે પાણી મળે છે અને હાલમાં જે દૂષિત ડોળું પાણી મળી રહ્યું છે એ વહીવટદારના વાકે મળી રહ્યું છેલ્લા દોઢ વર્ષથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે પરંતુ વહીવટદાર દ્વારા કોઈ દરકાર લેવામાં આવતી નથી જેને કારણે લોકોને પીડા ભોગવવી પડે છે